નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા તાલુકાની આશા વર્કરો દ્વારા રાજુલાના મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાજુલા તાલુકાની તમામ ગ્રામ્ય વિસ્તારની આશા વર્કરો દ્વારા આજે રાજુલાના મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં Gujarat Asha and health workers યુનિયનના banner નીચે આ એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં અંદાજિત બસો જેટલી આશા વર્કરો આ આવેદનપત્રમાં હાજર રહેલી. આવેદનપત્રમાં આશા વર્કરોની વિવિધ માગણીઓ, વિવિધ ફેસિલિટીઓ, લઘુત્તમ વેતન, બાકી રહેલા ચૂકવણાઓ સહિત વીસ જેટલી માગણીઓ આ આવેદનપત્રમાં કરવામાં આવેલ છે. ત્યારે આવું જોઈએ આ આશા વર્કર દ્વારા શું માગણીઓ હતી.
અમારે સરકારશ્રીને એટલું જ કહેવાનું છે કે અમને માનદ વેતનમાંથી કાઢી અને લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે અને જે અમને વધારાનું કામ કરાવે છે એ બંધ કરે.
આ સિવાયની બીજી કોઈ માગણીઓ ખરી બેન?
હા, કે જો ભાઈ અમને જે ઇન્સેન્ટિવ આપે છે એ જ કામ કરાવે, વધારાનું કામ બંધ કરાવે. દરેક ચૂંટણી વખતે અમને ત્યાં બેહાડી દે છે, રાજ્ય સરકારની હોય કે કેન્દ્ર સરકારની, તો અમને કાંઈ વેતન આપતા નથી, વેતનમાં ઝીરો. અને પીએમ જયના કાર્ડ જે અમને સાત વર્ષથી કામ કરાવે છે, હજી સુધી અમને કાંઈ ચૂકવવામાં આવ્યું નથી. પછી આભા કાર્ડની કામગીરી કેટલા આ એક વર્ષથી ચાલે છે, એમાં અમને કાંઈ વેતન મળ્યું નથી. હરેક કોરોના કામગીરી એમાં તો અમને થોડું ઘણું આપ્યું હતું, પણ પછીની જે કાંઈ કામગીરી કરાવી એમાં કાંઈ આપ્યું નથી.
શું માગણીઓ છે, શાના માટે તમે આવેદનપત્ર આપ્યું છે?
મારું નામ છે મીનાબેન ડી વાઘ, હું ખેરા પીએચસી થી આવું છું અને અમારી એક જ માંગ છે કે અમને માનદ વેતનમાંથી કાઢીને લઘુત્તમ વેતન કરે અમારું, બરોબર. અને અમારી જે અત્યારે કામગીરી સ્થગિત કરવામાં આવી છે, અત્યારે ત્રણ ત્રણ હજારનું બબે હજારનું કામ બહેનોને થાય છે, તો અમારે શું ખાવું? અને અમારે ટાઈમ ફિક્સ ટુ ફિક્સ ભરવાનો, બધી એએનસી ની ફોલોઅપ લેવાની, પીએનસી ની ફોલોઅપ લેવાની, બાળકની ફોલોઅપ લેવાની, બધી એન્ટ્રી. અત્યારે ઓનલાઈન કામગીરી સુધા અમે એએનએમ બેનનું કામ પણ અમે કરીએ છીએ. તો અમારું ટોટલ અત્યારે અઠવાડિયામાં બે દિવસ હાઉસ ટુ હાઉસ અમારે અઠવાડિયામાં આખું જેટલો અમારો વિસ્તાર હોય એ કવર કરવો પડે છે. અમારે કામગીરી પૂરા નશક કરવી પડે છે બધી સારી રીતે.
બસો રૂપિયા
અને ઈ મહિનાના બસો રૂપિયા અમારે ઈ વેતનમાં અમારે શું કરવાનું?
અને આઠ મહિના પૂરતા જ આપે છે. બસો રૂપિયા આપે પણ આઠ મહિના પૂરતા જ આપે છે. તો એ બસો રૂપિયા ગણતરી દિવસની કરીએ તો અમારી કઈ ગણતરી થાય એમાં?
તો બેન, તમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી તમે કામનો બહિષ્કાર કર્યો છે ને?
જ્યાં સુધી અમારી માંગણી પૂરી નહીં થાય એટલે અમે બહેનો એક પણ કામ કરવાના નથી.
અમારું
અને સરકારશ્રીને અમારે એટલી વિનંતી છે કે અમારી બને ત્યાં સુધી વહેલી માંગણી અમારી પૂરી કરાવે અને અમારા પગારમાં અમારો જે મળવું પાત્ર હોય એમને આપવા તૈયાર થાય.
આશા બહેનોનું આટલું કહેવાનું છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.